Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. અમે બનીશું તમારો અવાજ. દરેક સત્ય, દરેક સમાચાર જે જનતા સાથે જોડેલી હોય. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
પરમ પૂજ્ય ગોશ્રી 108 શ્રી કાંકરોલી નરેશ ડોક્ટર વાગીશ કુમારજીના વરદ હસ્તે પિયુષ આચાર્ય લિખિત રામદૂત પુસ્તકનું વિમોચન કરાયું. રામદૂત પુસ્તક સનાતન સંસ્કૃતિને ટકાવી રાખવા માટે મહત્વનું પુસ્તક બની રહેશે: ડોક્ટર વાગીશ કુમાર. પરમ પૂજ્ય ગોશ્રી 108 શ્રી કાંકરોલી નરેશ ડોક્ટર વાગીશ કુમારજીના વરદ હસ્તે પાટણ જગન્નાથ મંદિર ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી અને લેખક પિયુષ આચાર્ય દ્વારા લિખિત રામદૂત નામના પુસ્તકનું રવિવાર તારીખ 6 જુલાઈના રોજ પાટણ એપીએમસી હોલ ખાતે ભક્તિસભર માહોલમાં વિમોચન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનું ઉદ્ઘાટન પાટણ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ પ્રોફેસર કિશોરભાઈ સી પોરિયા દ્વારા કરવામાં આવ્યું હતું, જ્યારે મુખ્ય મહેમાન તરીકે પાટણ ધારાસભ્ય ડોક્ટર કિરીટભાઈ પટેલ, અતિથિ વિશેષ પદે હુડકોના સ્વતંત્ર director KC Patel, market committee chairman Snehalbhai Patel, Gurjar હોટલના માલિક નીતિનભાઈ રાવલ અને રોટરી પ્રમુખ ડોક્ટર પરિમલ જાની સહિત આશીર્વચન માટે પાટણ બ્રહ્મકુમારી સેન્ટરના પરમ પૂજ્ય નીલમ દીદી ઉપસ્થિત રહ્યા હતા. રામદૂત પુસ્તક વિમોચન પૂર્વે લેખક પિયુષ આચાર્યએ શાબ્દિક સ્વાગત સાથે સૌ મહાનુભાવોને આવકારી પુસ્તકની રૂપરેખા રજૂ કરી પુસ્તક પ્રકાશનમાં સહયોગી બનેલા દાતાઓ સહિત નામી અનામી સૌનો આભાર પ્રગટ કર્યો હતો. આ પુસ્તક વિમોચન કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા પરમ પૂજ્ય ગોશ્રી 108 શ્રી કાંકરોલી નરેશ ડોક્ટર વાગીશ કુમારજીએ જણાવ્યું હતું કે સનાતન સંસ્કૃતિને ટકાવી રાખવા અને આજની યુવા પેઢી આપણી સનાતન સંસ્કૃતિથી વાકેફ બને તે માટે આવા ધાર્મિક પુસ્તકો લખાતા રહેવા જોઈએ. તેઓએ લેખક પિયુષ આચાર્ય દ્વારા લિખિત પુસ્તક રામદૂતની સરાહના કરી આગામી દિવસોમાં પણ તેઓની કલમે આવા સનાતન સંસ્કૃતિને ઉજાગર કરતા પુસ્તકો લખાતા રહે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે એપીએમસીના ચેરમેન સ્નેહલભાઈ પટેલે પણ રામદૂત પુસ્તક પ્રકાશિત કરવા બદલ લેખક પિયુષ આચાર્યને બિરદાવી આવા પુસ્તકોનું વાંચન થવું જોઈએ તો જ આપણી સનાતન સંસ્કૃતિને આપણો સાચા અર્થમાં જાણી શકીએ તેમ જણાવી લેખકનો ઉત્સાહ વધારી આગામી દિવસોમાં લેખક દ્વારા સરળ ભાષામાં ભગવદ્ ગીતા પર પુસ્તક તૈયાર કરવા અપીલ કરી હતી. તો પુસ્તક વિમોચન પ્રસંગે ઉપસ્થિત રહેલા પાટણ બ્રહ્મકુમારી સેન્ટરના પરમ પૂજ્ય નીલમ દીદી, ભરૂચના વિદ્વાન વક્તા સહિત યુનિવર્સિટીના કુલપતિ પ્રોફેસર કિશોરભાઈ પોરિયા, હુડકોના સ્વતંત્ર ડિરેક્ટર કેસી પટેલ સહિતના મહાનુભાવોએ રામદૂત પુસ્તક વિમોચનની શુભેચ્છાઓ પાઠવી પુસ્તકને અનુરૂપ પોતાનું ઉદ્બોધન આપી લેખક પિયુષ આચાર્યને શુભેચ્છાઓ પાઠવી હતી.
આ પ્રસંગે ઉપસ્થિત વિવિધ સેવાકીય, સામાજિક, સાંસ્કૃતિક, શૈક્ષણિક અને ધાર્મિક સંસ્થાઓ દ્વારા લેખક પિયુષ આચાર્યને બુકે, શાલ અને મોમેન્ટો આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. રામદૂત પુસ્તક વિમોચન કાર્યક્રમનું સફળ સંચાલન આશુતોષ પાઠક અને સંજય મોદીએ કર્યું હતું. કમલેશ પટેલ, પાટણ.